જય માતાજી. નાળિયેર એટલે કે શ્રીફળમાં છુપાયેલું છે સંતાન પ્રાપ્તિનું રહસ્ય. તો શું છે એ રહસ્ય, ચાલો જાણીએ. જ્યારે નાળિયેરને વધેરવામાં આવે છે ત્યારે તેમાંથી પાણી નીકળે છે અને તેની સાથે એક સફેદ રંગનું બીજ પણ નીકળે છે, જેને સંતાન પ્રાપ્તિનું બીજ કહેવામાં આવે છે. જે સ્ત્રીને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેને આ બીજ ખાવું જોઈએ, પરંતુ આ નાળિયેરના બીજને લેતી વખતે એટલું ધ્યાન જરૂરથી રાખો કે આ બીજને ચાવવાનું નથી, પરંતુ તેને સીધું જ ગળી જવાનું છે. ઉપરાંત ધ્યાનમાં રાખો કે તેને લેતી વખતે કોઈ તમને રોકે ટોકે નહીં. તો જ્યારે તમે નાળિયેર વધેરો છો ત્યારે યાદ રાખો કે એમાંથી જો કોઈ બીજ નીકળે તો કોઈ સ્ત્રીને આપો જે માતૃત્વ ધારણ કરવાની ઈચ્છા રાખતી હોય, તેનાથી તેની ઈચ્છા પૂર્ણ થશે અને તેના ઘરમાં બાળકનો જન્મ થશે. જો તમે પણ સંતાન પ્રાપ્તિની બાબતથી ચિંતિત હોય તો આ પ્રશ્નનો જવાબ તમારી જન્મ કુંડળીમાંથી મેળવી શકો છો. જય માતાજી.